કરી રહ્યું છે, અલગ અલગ રંગો આપને બતાવી રહ્યું છે. અત્યારે પણ અલગ અલગ જગ્યાએથી અમારા સંવાદદાતા અમારી સાથે જોડાઈ ગયા છે. અમારી સાથે ગાંધીનગરથી હિતલ જોડાયેલા છે અને Zee 24 Kalak દર વખતે અમદાવાદની પોળમાં ખાસ uttarayan મનાવતું હોય છે, તો ત્યાંથી અમારી પૂરી ટીમ સાથે અમારા સહયોગી મિત્તલ પણ જોડાયેલા છે. પણ હિતલ, પહેલા આપની પાસે આવીશું. આપણે સુરત જઈ આવ્યા, રાજકોટ જઈ આવ્યા, વડોદરા જઈ આવ્યા, બધી જગ્યાએ તમામ ગુજરાતીઓ આજે પતંગ ઉડાવીને ઉત્તરાયણની મજા માણી રહ્યા છે. સાથે સાથે ઊંધિયું અને જલેબીની જાફતની તૈયારીઓ પણ પૂરજોશમાં, લાંબી કતારો જોવા મળી રહી છે. ગાંધીનગરમાં આખરે કેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે? ખાસ કરીને નેતાઓની ઉત્તરાયણની વાત કરીએ તો ત્યાંથી કેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે? હિતલ.
જી નિધિ, ચોક્કસ એવું કહી શકાય કે ગાંધીનગર અન્ય મહાનગરપાલિકાઓ વિસ્તાર કરતાં અલગ છે, કારણ કે ગાંધીનગરને વસાવવામાં આવ્યું છે. અત્યારે જે દ્રશ્યો આપ જોઈ શકો છો, ગાંધીનગરમાં પ્રથમ વખત એવી ઘટના સીધી રીતે કહી શકાય કે સામૂહિક પતંગ ઉત્સવ ઉજવવામાં આવ્યો છે અને આ ઉત્સવ અંતર્ગત અહીંયા ક્યાંક ને ક્યાંક એવા લોકો પણ હાજર છે જેઓ રાજનેતાઓ પણ છે, સાથે સાથે પતંગની મજા માણવા આવી રહ્યા છે. અહીંયા મુખ્યમંત્રી પણ આવશે અને એ માટે સામૂહિક રીતે તૈયારીઓ કરવામાં આવી છે. આ જે દ્રશ્યો છે એ સેન્ટ્રલ વિસ્તાર એટલે કે વિધાનસભા અને મહાત્મા મંદિર વચ્ચેનો માર્ગ જે ગાર્ડન છે એ ગાર્ડનના આ દ્રશ્યો છે. અહીંયા અનેક પ્રકારની વ્યવસ્થાઓ કરવામાં આવી છે. અબાલ વૃદ્ધ સૌ કોઈ એવું કહી શકાય કે તેઓ અહીંયા હાજર છે. સ્વાભાવિક છે. દાદા, તમે પતંગ ચગાવવા આવ્યા છો અહીંયા, તમારું શું માનવું છે જે પ્રકારનું આયોજન છે અને પતંગનું મહત્વ તમારા જીવનમાં કેટલું?
જેમ પતંગ ઉડે એટલે આપણું મન એવું ઉડે. આપણે બી એક પતંગ છે એમ ઉડવું જોઈએ. એટલે આપણી ઈચ્છા થાય કે હું બી આમ ઉડું આકાશમાં. એટલે આ પતંગ મહોત્સવ એક બહુ આનંદદાયક મહત્વ છે. એકબીજાને પતંગ ચગાવવાની મજા આવે, લડાવવાની મજા આવે. પછી એક થઈએ, પાછા ભેગા થઈને લાડવા ખાઈએ, મજા કરીએ, મોજ મસ્તી, બીજું શું જોઈએ?
નિધિ, ખાસ કરીને જોવા જઈએ તો અહીંયા જે પ્રકારની વ્યવસ્થાઓ કરવામાં આવી છે એ વ્યવસ્થાઓ પણ બતાવવા માંગીશ, કારણ કે ઉત્તરાયણનું જે મહત્વ છે એ મહત્વ અંતર્ગત જ સીધી રીતે કહેવા જઈએ શેરડી, બોર, ઊંધિયું. તમે જે કીધું છે કે સુરત, રાજકોટ કે અમદાવાદ સિવાય પણ હવે ગાંધીનગરમાં પણ એ જીવમાં જીવ આવ્યો એ પ્રકારનું આયોજન સીધી રીતે કરવામાં આવ્યું છે. સ્વાભાવિક છે કે અહીંયા જે સિંહ મમરાની ચીકી છે, બોર છે, જે પ્રકારે તમામ વસ્તુઓ જે જોઈએ એ સામૂહિક રીતે છે અને ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો ગમે તે જગ્યાએ થી ગાંધીનગરના નગરજનો આવી શકે, એ ચીકી ખાઈ શકે, શેરડી ખાઈ શકે, એ પ્રકારનું પણ આયોજન નિધિ અહીંયા સીધી રીતે કરાયું છે. સ્વાભાવિક છે કે રાજ્યના પાટનગરની આ uttarayan છે ને એ પ્રકારે ઉત્તરાયણનો રંગ આપવાનો પણ ક્યાંક ને ક્યાંક પ્રયત્ન થયો હોય એવું સ્પષ્ટ રીતે લાગે છે. ખાસ કરીને જોવા જઈએ નિધિ તો અત્યારે જે ગાંધીનગરનો માહોલ છે, ગાંધીનગરમાં આ પ્રકારે સામૂહિક રીતે પ્રથમ વખત જ સીધી રીતે ઉત્તરાયણનું આયોજન કરવામાં આવ્યું છે અને એ આયોજન અંતર્ગત જે ચિચિયારીઓ અને બૂમો પાડવામાં આવી રહી છે, ક્યાંક ને ક્યાંક કાપ્યો છે નહીં પણ બૂમો અહીંયા પડી રહી છે. આ અત્યારે જે પ્રકારે ચાલી રહ્યું છે, ક્યાંક ને ક્યાંક આ પ્રકારનું આયોજન છે અને એ આયોજન અંતર્ગત કેતનભાઈ, આ આયોજન કેવી રીતે કરવામાં આવ્યું, શું છે આખી ઘટનામાં હકીકત?
પતંગોત્સવ એ આખા રાજ્યમાં સામૂહિક રીતે ઉજવાતો પર્વ છે. ગાંધીનગરમાં પણ અમે લોકો દર વર્ષે અલગ અલગ તહેવારો, અમારું ફાઉન્ડેશન અને અમારો પરિવાર અલગ અલગ તહેવારો ઉજવતા હોય. નવરાત્રિ છે, દિવાળી છે, એમ ધૂળેટી છે, એમ નવરાત્ર અને પતંગોત્સવ પણ ઉત્તરાયણનો તહેવાર અમારે બધાએ ઉજવવાનું નક્કી કર્યું કે ભાઈ આપણે સામૂહિક રીતે બધું ભાજપ પરિવાર અને સૌ નગરજનો સાથે ભેગા મળીને પતંગોત્સવ ઉજવીએ. તો અમે લોકોએ નક્કી કર્યા પછી તાત્કાલિક ધોરણે આ બધી વ્યવસ્થા ઊભી કરી 2 દિવસમાં. અને અમારા રાજ્યના મુખ્યમંત્રી અમારી ઉત્સાહ વધારવા માટે અમારી વચ્ચે આવી રહ્યા છે. આનાથી બે ફાયદા થાય છે કે જે બધા અલગ અલગ ધાબા ઉપર બધા દોરીથી પતંગ ઉડાડતા હોય ત્યારે પક્ષીઓને પણ નુકસાન થતું હોય છે, ક્યાંક અકસ્માતો ધાબા ઉપર થતા હોય. એટલે સામૂહિક રીતે આવા મેદાનમાં જો આવું આયોજન કરવામાં આવે છે તો એક તો ઉમંગ, ઉત્સાહ અને પ્રેમ એકબીજાને વધતો હોય છે અને સામૂહિક રીતે પતંગ ઉડાડવાનો ઉત્સાહ એકદમ અનેરો છે.
સ્વાભાવિક છે નિધિ, સામૂહિક રીતે પતંગ ઉત્સાહ ઉડાવવાનો અધિકાર છે. અત્યારે તમામ જગ્યાએ ક્યાંક ને ક્યાંક કિનિયા બાંધવાની કામગીરી, પતંગ ઉડાડવાની કામગીરી અને એ ચિચ્ચારીઓનો માહોલ જ એવો છે નિધિ કે ક્યાંક ને ક્યાંક એક ઉત્સાહ વધારી શકે અને ગાંધીનગર માટે આ પ્રથમ ઉત્તરાયણ એવી છે કે આ પ્રકારે સામૂહિક રીતે આયોજન કરવામાં આવ્યું છે. જી નિધિ.
બિલકુલથી હિતલ, આપ ત્યાંના રંગો બતાવતા રહેજો, ફરીથી આપની પાસે આવીશું.